હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આજે આપણે વિદ્યાર્થી મિત્રો કોમ્યુનિકેશન સિસ્ટમમાં જે ટોપિક પર ચર્ચા કરવાની છે એ ટોપિક તમારી સામે પ્રેઝન્ટ છે. મોડ્યુલેશન, મોડ્યુલેશન અંક, એએમ તરંગ માટે આવૃત્તિનો પટ્ટો અને ડીમોડ્યુલેશન. આની પહેલા કોમ્યુનિકેશન સિસ્ટમના મુખ્ય ઘટકોની આપણે ચર્ચા કરી કે કોમ્યુનિકેશન કેવી રીતે થાય છે ને એ કોમ્યુનિકેશન થવા માટેના મુખ્ય ઘટકો કયા, તો એની આપણે ચર્ચા કરી. ટ્રાન્સમીટર, ટ્રાન્સમિશન ચેનલ અને રિસીવર, એની અંદર કયા સિગ્નલો એડ થાય એની પણ ચર્ચા કરી, સિગ્નલોના પ્રકારની પણ આપણે ચર્ચા કરી. આજે આપણે વાત કરવાની છે મોડ્યુલેશન. તો રેડી છો? ઓકે, તો સ્ટાર્ટ કરીએ. ચાલો, મોડ્યુલેશન એટલે શું, શા માટે જરૂરી છે? મોડ્યુલેશનનો મતલબ એવો થાય કે આપણે જે બોલીએ છીએ સિગ્નલને જો તમે સીધે સીધું પ્રસારિત કરો ને તો એ દૂરના અંતર સુધી જઈ શકે નહીં, કારણ કે આવૃત્તિ ઓછી હોવાને કારણે એનો સિગ્નલનો વ્યય થઈ જાય. એટલે તમારે સિગ્નલને ઉચ્ચ આવૃત્તિ પર સંપાત કરી અને એને આગળ લઈ જવું પડે, એટલે કેરી ફોરવર્ડ કરવું પડે. એટલે માહિતીના જે મૂળ સિગ્નલ છે એની સાથે એક ઉચ્ચ આવૃત્તિવાળું તરંગને આપણે એમાં એડ કરવું પડે, મિક્સ કરવું પડે, અને પછી એ સિગ્નલને એક જગ્યાએથી દૂરની બીજી જગ્યાએ પર લઈ જવામાં આવે. આ જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાને કહેવાય મોડ્યુલેશન. સામાન્ય રીતે આપણે કોઈ પણ સિગ્નલ છે, ફોર એક્ઝામ્પલ તરીકે ભાઈ ધ્વનિ તરંગ છે, એને મારે સીધે સીધું પ્રસારિત કરવું હોય તો આ માહિતીના તરંગને વિદ્યુત સિગ્નલમાં ફેરવી અને એને ટ્રાન્સમિશન દ્વારા ટ્રાન્સમિટ કરી અને રિસીવર સુધી પહોંચાડવાની પહેલાં એક પ્રક્રિયા હતી. ફોર એક્ઝામ્પલ તરીકે ટેલિફોન. તો ટેલિફોનની અંદર તમારું માહિતીનું સિગ્નલ વિદ્યુત સિગ્નલમાં ટ્રાન્સમિટ થાય, એ વિદ્યુત સિગ્નલને ટ્રાન્સમિશન લાઇન એટલે કે બે તારવાળી લાઇન દ્વારા રિસીવર સુધી પહોંચાડવામાં આવતું હતું. પણ અત્યારે મેજર માહિતીનું કોમ્યુનિકેશન વિદ્યુત ચુંબકીય તરંગો દ્વારા એક જગ્યાએથી બીજી જગ્યાએ કરવામાં આવે છે, વિથ કે વાયરલેસ. તો આ વાયરલેસ નેટવર્કની અંદર તમારા સિગ્નલની આવૃત્તિ એકદમ લો હોય છે. એ આગળ જતા બીજા પરિબળોને કારણે એની અસર છે એ ઘટતી જાય, એટલે એ સિગ્નલ રિસીવર સુધી પહોંચી શકશે નહીં. આવી પરિસ્થિતિ વચ્ચે તમારે એ સિગ્નલને નિમ્ન આવૃત્તિવાળું જે તમારું મૂળ સિગ્નલ છે એ મૂળ સિગ્નલને પહેલાં ઉચ્ચ આવૃત્તિ પર ફેરવવું પડશે. એ ફેરવવાની પ્રક્રિયા એટલે જ મોડ્યુલેશન, રાઈટ?
કે નિમ્ન આવૃત્તિવાળા સિગ્નલને ઉચ્ચ આવૃત્તિ પર સંપાત કરવાની પ્રક્રિયા એટલે મોડ્યુલેશન. જોઈ લો, તમારી સામે જ આ પ્રેઝન્ટ કર્યું છે. નિમ્ન આવૃત્તિવાળું ઓડિયો સિગ્નલ એટલે કે તમે હાલમાં હું તમારી સામે જે બોલી રહ્યો છું એ નિમ્ન આવૃત્તિવાળું જ ઓડિયો સિગ્નલ છે. આને દૂર સુધી પહોંચાડવા માટે ઉચ્ચ આવૃત્તિ પર એને સંપાત કરવું જ પડે, તો જ આ સિગ્નલ બીજી જગ્યાએ રિસીવર સુધી પહોંચી શકે. એટલે નિમ્ન આવૃત્તિવાળા ઓડિયો સિગ્નલને ઉચ્ચ આવૃત્તિ ધરાવતા તરંગ પર સંપાત કરવાની પ્રક્રિયાને મોડ્યુલેશન કહેવાય. આ નિમ્ન આવૃત્તિવાળું સિગ્નલ છે એને મોડ્યુલેટિંગ સિગ્નલ અથવા મોડ્યુલેટિંગ તરંગ કહેવાય. એને ઉચ્ચ આવૃત્તિ ધરાવતા તરંગ, ઉચ્ચ આવૃત્તિવાળું જે તરંગ છે એને કેરિયર તરંગ કહેવાય. એટલા માટે કારણ કે આ જ તરંગ આને આગળ કેરી ફોરવર્ડ કરે છે, એટલા માટે ઉચ્ચ આવૃત્તિ ધરાવતા તરંગને કેરિયર તરંગ અને માહિતીના મૂળ સિગ્નલને મોડ્યુલેટિંગ તરંગ અથવા મોડ્યુલેટિંગ સિગ્નલ કહેવાય છે. તો ડેફિનેશન ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો કે નિમ્ન આવૃત્તિવાળા સિગ્નલને ઉચ્ચ આવૃત્તિ પર સંપાત કરવાની પ્રક્રિયા એટલે મોડ્યુલેશન. પ્રશ્ન થાય છે કે આ મોડ્યુલેશન શા માટે? તો પહેલો જ પ્રશ્ન તમને આપ્યો મેં કે પહેલા તો તમારું જે માહિતીનું મૂળ સિગ્નલ છે એની આવૃત્તિ એકદમ ઓછી છે, નિમ્ન છે. એને ડાયરેક્ટલી એન્ટેના પરથી ટ્રાન્સમિટ કરવામાં આવે તો એ દૂરના રિસીવર સુધી પહોંચી શકશે નહીં, કારણ કે વાતાવરણના રહેલા ઘણા બધા પરિબળો એના ઉપર અસર કરે. સાથે સાથે બધા જ સિગ્નલને અલગ અલગ ટ્રાન્સમિટમાંથી ટ્રાન્સમિટ થતા સિગ્નલો જો મૂળ આવૃત્તિથી ટ્રાન્સમિટ કરવામાં આવે તો એકબીજા સાથે ભળી જાય, મૂળ માહિતીના સિગ્નલ વિકૃત બની જાય, આવી પણ એક શક્યતા આવે. બીજું કે મૂળ માહિતીના સિગ્નલને જો ડાયરેક્ટલી આપણે એન્ટેના દ્વારા ટ્રાન્સમિટ કરીએ, એન્ટેના મીન્સ કે એરિયલ, રાઈટ? તમારું જે નિમ્ન આવૃત્તિવાળું ઓડિયો સિગ્નલ છે એને પહેલાં તમારે શેમાં ફેરવવું પડશે? વિદ્યુત સિગ્નલમાં. એ વિદ્યુત સિગ્નલને તમે ડાયરેક્ટલી એન્ટેના દ્વારા કે એરિયર દ્વારા ડાયરેક્ટલી ટ્રાન્સમિટ કરશો મૂળ સિગ્નલને, તો એ એન્ટેનાની લંબાઈ ખૂબ મોટી જોઈએ, કારણ કે કોઈ પણ એન્ટેનામાંથી સિગ્નલને ક્ષમતાપૂર્વક ટ્રાન્સમિટ કરવા માટે એન્ટેનાની લંબાઈ ઓછામાં ઓછી વિદ્યાર્થી મિત્રો લેમડા બાય 4 ક્રમની હોવી જોઈએ. આપણે એનું ઉદાહરણ જોઈશું. એટલે પેલો ઇસ્યુ આવે એન્ટેનાની લંબાઈ, કારણ કે નિમ્ન આવૃત્તિવાળા તરંગને જો ડાયરેક્ટ તમારે ટ્રાન્સમિટ કરવું હોય તો એન્ટેનાની લંબાઈ ખૂબ મોટી રાખવી પડે. આપણે ઉદાહરણ જોઈશું, સેમ્પલ પણ તમને બતાવીશ. તો એન્ટેનાની લંબાઈ એટલી વધારે હોય છે કે જે અવ્યવહારિક અને ખર્ચાળ છે, પોસિબલ જ નથી. એક ભાષામાં કહીએ તો એ પોસિબલ જ નથી. એટલા માટે આપેલા એન્ટેનામાંથી સિગ્નલનું ક્ષમતાપૂર્વક ટ્રાન્સમિટ કરવા માટે એન્ટેનાની લંબાઈ ઓછામાં ઓછી લેમડા બાય 4 ક્રમની હોવી જોઈએ. અને એન્ટેનાની લંબાઈ આ એની સાઇઝમાં ત્યારે જ મળે કે જ્યારે આ નિમ્ન આવૃત્તિવાળા સિગ્નલને ઉચ્ચ આવૃત્તિ પર સંપાત કરીએ, મીન્સ કે એનું મોડ્યુલેશન કરીએ. જોઈએ, ચાલો એનું ઉદાહરણ જોઈએ કે નિમ્ન આવૃત્તિવાળા તરંગને શું કહેવાય? મેં હમણાં જ તમને કીધું, નિમ્ન આવૃત્તિવાળા તરંગને મોડ્યુલેટિંગ મોડ્યુલેટિંગ તરંગ કહેવાય. હા, નિમ્ન આવૃત્તિવાળા તરંગને શું કહેવાય? મોડ્યુલેટિંગ તરંગ અથવા મોડ્યુલેટિંગ સિગ્નલ. અને ઉચ્ચ આવૃત્તિવાળું જે તરંગ છે એ આને આગળ વધારે છે, આગળ રિસીવર સુધી પહોંચાડવાનું કામ આ કરે છે આ સિગ્નલને, એટલે આને કહેવાય કેરિયર તરંગ. શું કહેવાય? કેરિયર તરંગ. It's okay. અને આ બંનેને ભેગા કરો એટલે પરિણામી તરંગ અને એને એમ તરંગ કહેવાય, મોડ્યુલેટેડ તરંગ, મોડ્યુલેશન અથવા બીજું નામ છે મોડ્યુલેટેડ તરંગ, એટલે કે પરિણામી તરંગ. મોડ્યુલેટિંગ તરંગ અને કેરિયર તરંગના પરિણામી તરંગને બેટાઓ મોડ્યુલેટેડ તરંગ અથવા તો મોડ્યુલેશન તરંગ એમ તરીકે ઓળખવામાં આવે, એમ્પ્લિટ્યુડ મોડ્યુલેશન. It's okay. તો આ બંનેને ભેગા કરીએ એટલે પરિણામી તરંગ મળે, જે ઉચ્ચ આવૃત્તિવાળું છે એમાં ઉચ્ચ આવૃત્તિ મિક્સ કરેલી છે. અને પછી જો આને તમે ટ્રાન્સમીટર દ્વારા ટ્રાન્સમિટ કરો તો એ ક્ષમતાપૂર્વક ટ્રાન્સમિટ થાય, જેમાં એન્ટેનાની લંબાઈ એ વ્યવહારિક જ રાખવામાં આવે. ચેક કરી લઈ ચાલો કે મોડ્યુલેશનની જરૂરિયાત શા માટે? તો પહેલો જ મુદ્દો છે એન્ટેનાની લંબાઈ, કે આપેલા લંબાઈના એન્ટેનામાંથી સિગ્નલનું ઉત્સર્જન જો તમારે ક્ષમતાપૂર્વક કરવું હોય તો એન્ટેનાની લંબાઈ ઓછામાં ઓછી કેટલી હોવી જોઈએ? તો કે આપેલ એન્ટેનામાંથી સિગ્નલનું ક્ષમતાપૂર્વક ઉત્સર્જન કરવા માટે એન્ટેનાની લંબાઈ ઓછામાં ઓછી લેમડા બાય 4 ક્રમની હોવી જોઈએ, તો એનું ક્ષમતાપૂર્વક ઉત્સર્જન કરી શકાય. જો ચાલો આપણે એમ કહીએ કે ઉદાહરણ તરીકે ભાઈ ઓડિયો સિગ્નલ છે મૂળ આવૃત્તિના, ચાલો ઓડિયો સિગ્નલની આવૃત્તિ આપણે જાણીએ છીએ બધા કેટલી છે? 20 હર્ટ્ઝથી 20 કિલો હર્ટ્ઝ છે ને. ચાલો આ ઓડિયો સિગ્નલની આવૃત્તિ છે વિદ્યાર્થી મિત્રો 20 હર્ટ્ઝથી 20 કિલો હર્ટ્ઝ. તો આમાંથી આપણે કોઈ એક લઈએ, ચાલો 1 કિલો હર્ટ્ઝનું સિગ્નલ લઈએ. કેટલા? 1 કિલો હર્ટ્ઝ, એ આની વચ્ચે જ આવે. 1 કિલો હર્ટ્ઝ એટલે 10ની 3 હર્ટ્ઝ. ચાલો એન્ટેનામાંથી ટ્રાન્સમિટ કરવા માટે એની લંબાઈ કેટલી હોવી જોઈએ? તો કે એની લંબાઈ હોવી જોઈએ એલ બરાબર લેમડા બાય 4. તો તમારે આના પરથી લેમડા મેળવવું પડે. તો કે લેમડા બરાબર શું થશે? કારણ કે આપણું સૂત્ર છે સી બરાબર એફ લેમડા, હે ને? તો લેમડા બરાબર સી બાય એફ. ચાલો સી એટલે 3 into 10 raise to 8 divide by 10 raise to 3, એટલે 3 ગુણ્યા 10ની 8, 3 into 10 raise to 5. ચાલો 3 into 10 raise to, કારણ કે 3 ઉપર આવે એટલે -3 એટલે 5. તો આ તમારું થશે 300 કિલોમીટર, કારણ કે બે મીંડા અહીંયા લઈ લેશો એટલે 10 raise to 3 meter, 10 raise to 3 meter is equal to 300 kilometer. ચાલો તો આ આવશે 300 ડિવાઈડ બાય 4. રેડી?
કિલોમીટર. એટલે કેટલું થશે બોલો? 300 ભાગ્યા 4 કરીએ એટલે 75, 75 થાય ને, 75 કિલોમીટર. તો કે આપેલા એન્ટેનાની લંબાઈ, જો તમે 1 કિલો હર્ટ્ઝના ઓડિયો સિગ્નલને સીધું તમે આ એન્ટેનામાંથી ટ્રાન્સમિટ કરવા માંગતા હો તો એન્ટેનાની લંબાઈ મિનિમમ 75 કિલોમીટર હોવી જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો કહો કે આ અવ્યવહારિક અને ખર્ચાળ કહેવાય, પોસિબિલિટી જ નથી કે આટલું લંબાઈનું એન્ટેના હોઈ શકે. એનો મતલબ ડાયરેક્ટલી આ નિમ્ન આવૃત્તિવાળા સિગ્નલને તમે ટ્રાન્સમિટ નથી કરી શકતા, એટલે તમારે આ સિગ્નલનું મોડ્યુલેશન કરવું પડે. ચાલો હું એનું મોડ્યુલેશન કરું છું, આને ઉચ્ચ આવૃત્તિ પર ફેરવું છું. ચાલો ઉચ્ચ આવૃત્તિ પર ફેરવું એટલે કે મીન્સ આને હું આવૃત્તિ લઈ લઉં કે એફ is equal to 1 megahertz. આનું મોડ્યુલેશન કરી નાખ્યું. ચાલો 1 મેગા હર્ટ્સ એટલે 10ની 6 હર્ટ્સ, it's okay. તો લેમડા બરાબર થશે C by F, 3 into 10 raise to 8 divide by 10 raise to 6, 3 into 10 raise to 2, right? એટલે કે 300 મીટર. ચાલો આના ઉપરથી એલ એન્ટેનાની લંબાઈ ઓછામાં ઓછી કેટલી હોવી જોઈએ? તો કે લેમડા બાય 4 ક્રમની. 300ના ડિવાઈડ બાય 4 કરો એટલે લગભગ આવે 75 મીટર. આમાં 75 મીટર આવ્યું, આમાં 75 કિલોમીટર. તો આ લંબાઈની એન્ટેના પોસિબલ છે, રાઈટ? 75 મીટર એન્ટેનાની લંબાઈ પોસિબલ છે. એના માટે તમારે સિગ્નલની આવૃત્તિ 1 કિલો હર્ટ્સમાંથી કેટલી કરવી પડી? 1 મેગા હર્ટ્સ કરવી પડી. એનો મતલબ કે આ સિગ્નલનું મોડ્યુલેશન કર્યું, એટલે મોડ્યુલેશન કરવા માટે, બરાબર છે, આપેલ એન્ટેનામાંથી સિગ્નલનું ક્ષમતાપૂર્વક ટ્રાન્સમિટ કરવું હોય તો એની આવૃત્તિ ઉચ્ચ રાખવી પડે અને ઉચ્ચ આવૃત્તિ કરવા માટે ફરજિયાત મોડ્યુલેશન કરવું પડે. આ પહેલી જરૂરિયાત, રાઈટ? બીજું છે કે આપેલા એન્ટેનામાંથી સિગ્નલને ક્ષમતાપૂર્વક જો તમારે ટ્રાન્સમિટ કરવું હોય તો એ સિગ્નલમાંથી ઉત્સર્જિત થતો પાવર એ સિગ્નલની તરંગ લંબાઈના વર્ગના વ્યસ્ત પ્રમાણ અનુસાર હોય છે. એટલે એનો મતલબ શું થયો કે જેમ તરંગ લંબાઈ ઓછી એમ પાવર વધારે સિગ્નલનો. તો એ સિગ્નલને તમે ક્ષમતાપૂર્વક આસાનીથી સરળતાથી તમે એન્ટેનામાંથી ટ્રાન્સમિટ કરી શકો. એટલા માટે સિગ્નલનો પાવર વધારે હોવો જોઈએ. પાવર વધારવા માટે, કારણ કે એનો પાવર તરંગ લંબાઈના વર્ગના વ્યસ્ત પ્રમાણ અનુસાર બદલાય છે, તો તરંગ લંબાઈના વ્યસ્ત પ્રમાણ અનુસાર, એટલે તરંગ લંબાઈ ઘટે તો પાવર વધે. હવે તરંગ લંબાઈ ઘટાડો તો તમારે આવૃત્તિ વધારવી જ પડે, અને આવૃત્તિ વધારવા માટે શું કરવું પડે? મોડ્યુલેશન. આ બીજી જરૂરિયાત છે. એટલે આપેલી એન્ટેનામાંથી જો તમારી સામે પ્રેઝન્ટ કરું છું, જોઈ લો, એન્ટેના દ્વારા ઉત્સર્જિત થતો પાવર, બરાબર, એન્ટેનામાંથી વિકિરિત થતા સિગ્નલનો પાવર એ સિગ્નલની તરંગ લંબાઈના વર્ગના વ્યસ્ત પ્રમાણ અનુસાર બદલાય, રાઈટ? એટલે જેમ જે સિગ્નલની લેમડા ઓછી તેનો પાવર વધારે. હવે લેમડા ઓછી તો એફ કેવી થાય? ઉચ્ચ. અને એફ ને ઉચ્ચ કરવા માટે શું કરવું પડે? તો કે મોડ્યુલેશન. રેડી? કારણ કે તરંગ લંબાઈ ઘટાડવા માટે આવૃત્તિ ઉચ્ચ કરવી પડે અને આવૃત્તિ ઉચ્ચ કરવા માટે ફરજિયાત સિગ્નલનું શું કરવું પડે? મોડ્યુલેશન. એટલે સિગ્નલનું મોડ્યુલેશન કરવાથી એની આવૃત્તિ ઉચ્ચ થાય તો એન્ટેનામાંથી વિકિરિત થતો પાવર વધશે, તો સિગ્નલને સરળતાથી, આસાનીથી તમે ક્ષમતાપૂર્વક ટ્રાન્સમિટ કરી શકશો. રેડી? રિઝલ્ટ સાથે, હાઈ રિઝોલ્વિંગ સાથે તમે એને ટ્રાન્સમિટ કરી શકશો. એટલા માટે એ આપેલ એન્ટેનામાંથી વિકિરિત થતો પાવર એ તરંગ લંબાઈના, સિગ્નલની તરંગ લંબાઈના વર્ગના વ્યસ્ત પ્રમાણ હોય છે. એટલે આ જરૂરી છે મોડ્યુલેશન માટે, રાઈટ? પાવર વધારવા માટે તરંગ લંબાઈ ઘટાડવી જોઈએ અને તરંગ લંબાઈ ઘટાડવા માટે આવૃત્તિ ઉચ્ચ કરવી પડે અને આવૃત્તિ ઉચ્ચ કરવા માટે કમ્પલસરી મોડ્યુલેશન કરવું જોઈએ. It's okay વિદ્યાર્થી મિત્રો, ખબર પડી? ત્રીજું છે કે એક જ વિસ્તારમાં એક કરતા વધારે જ્યારે એન્ટેના હોય, એક જ વિસ્તારમાં, એક જ એરિયામાં એક કરતા વધારે એન્ટેના હોય અને આ દરેક એન્ટેના મૂળ આવૃત્તિથી સિગ્નલને જ્યારે વિકિરિત કરે અથવા તો ટ્રાન્સમિટ કરે ત્યારે એ સિગ્નલો બધા જુદા જુદા એન્ટેનામાંથી ટ્રાન્સમિટ થયેલા સિગ્નલો એકબીજામાં ભળી જશે, બરાબર? એટલે જ રિસીવર સુધી એ સિગ્નલ પહોંચી નહીં શકે, એકબીજામાં ભળી જશે, એરર આવશે. તો આવી પરિસ્થિતિ વચ્ચે દરેક એન્ટેનાને પોતાની ઉચ્ચ આવૃત્તિવાળા સિગ્નલને જો ટ્રાન્સમિટ કરે, દરેકની આવૃત્તિ અલગ અલગ ઉચ્ચ આવૃત્તિ હોય તો એકબીજા સિગ્નલો એકબીજામાં ભળે નહીં, એટલે તમારું સિગ્નલ એ ટ્રાન્સમિટ થઈને સીધું રિસીવર સુધી પહોંચી શકે. એટલા માટે દરેક સિગ્નલને ઉચ્ચ આવૃત્તિ પર ફેરવી અને પછી જો ટ્રાન્સમિટ કરવામાં આવે તો સિગ્નલો એકબીજામાં ભળશે નહીં, એટલે મોડ્યુલેશન જરૂરી છે. બાકી મેં તમને કીધું કે એક જ વિસ્તારમાં એક કરતાં વધારે જ્યારે ટ્રાન્સમીટરો આવેલા હોય અને દરેક આ ટ્રાન્સમીટરો પોતાની મૂળ આવૃત્તિથી જ્યારે સિગ્નલને ટ્રાન્સમિટ કરે ત્યારે સિગ્નલો એકબીજામાં ભળી જતા હોય છે. આ અટકાવવા માટે દરેક ટ્રાન્સમીટરમાંથી ટ્રાન્સમિટ થતા સિગ્નલને ઉચ્ચ આવૃત્તિ પર ફેરવીને જો ટ્રાન્સમિટ કરવામાં આવે ને તો સિગ્નલો એકબીજામાં ભળે નહીં, કારણ કે આવૃત્તિનું વેરિએશન આવી જાય એટલે સિગ્નલ ભળશે નહીં અને પોતે જે તે સિગ્નલ રિસીવર છે ત્યાં એ પહોંચી શકશે. તો એના માટે પણ મોડ્યુલેશન જરૂરી છે. તો જો એ જ વસ્તુ છે, જુદા જુદા ટ્રાન્સમીટરના સિગ્નલોનું મિશ્રણ. જોઈ લો, એકવાર નજર કરો કે એક વિસ્તારમાં એક કરતાં વધારે ટ્રાન્સમીટર આવેલા હોય અને માહિતીનું પ્રસારણ સીધે સીધું મૂળ સિગ્નલ એટલે ઓડિયો સિગ્નલ, રેડી, મૂળ સિગ્નલની આવૃત્તિ પર કરે તો આ બધા સિગ્નલો મિક્સ થઈ જાય, ભળી જાય, તો કોઈ એક ટ્રાન્સમીટરની માહિતીને બીજા ટ્રાન્સમીટરથી અલગ પાડી શકાતી નથી. આવી પરિસ્થિતિ વચ્ચે મોડ્યુલેશન જરૂરી છે. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? મોડ્યુલેશન એટલે શું ખ્યાલ આવ્યો? નિમ્ન આવૃત્તિવાળા ઓડિયો સિગ્નલને ઉચ્ચ આવૃત્તિ પર સંપાત કરવાની પ્રક્રિયા એટલે મોડ્યુલેશન. મોડ્યુલેશનને જરૂરિયાત શા માટે? તો કે આપેલ એન્ટેનામાંથી તરંગનું ક્ષમતાપૂર્વક ટ્રાન્સમિટ કરવા માટે એન્ટેનાની લંબાઈ ઓછામાં ઓછી લેમડા બાય 4 ક્રમની હોવી જોઈએ. જો આપણે મૂળ સિગ્નલથી ટ્રાન્સમિટ કરીએ છીએ તો એન્ટેનાની લંબાઈ ખૂબ વધારે જોઈએ, જે પોસિબલ જ નથી, અવ્યવહારિક અને ખર્ચાળ છે, જે પોસિબલ નથી. એટલા માટે સિગ્નલને મોડ્યુલેશન કરવું જરૂરી છે, રાઈટ? બીજું છે, એન્ટેનામાંથી જો તમારે સિગ્નલને એકદમ ઇઝીલી, સરળતાથી, વ્યવસ્થિત, ઝડપી તમારે ટ્રાન્સમિટ કરવું હોય તો એ સિગ્નલનો પાવર વધારે હોવો જોઈએ અને સિગ્નલનો પાવર એ આપેલ સિગ્નલની તરંગ લંબાઈના વર્ગના વ્યસ્ત પ્રમાણ અનુસાર હોય છે. એટલે પાવર વધારવા માટે સિગ્નલની તરંગ લંબાઈ ઘટાડવી પડે, તરંગ લંબાઈ ઘટાડવા માટે આવૃત્તિ ઉચ્ચ કરવી પડે, આવૃત્તિ ઉચ્ચ કરવા માટે સિગ્નલનું ફરજિયાત મોડ્યુલેશન કરવું પડે. રેડી? આ સેકન્ડ. અને થર્ડ કે એક જ વિસ્તારમાં એક કરતાં વધારે જ્યારે ટ્રાન્સમીટર આવેલા હોય અને દરેક ટ્રાન્સમીટરો મૂળ ઓડિયો સિગ્નલને જ્યારે મૂળ આવૃત્તિથી જ્યારે ટ્રાન્સમિટ કરે છે ત્યારે બધા સિગ્નલો, બધા ટ્રાન્સમીટરના સિગ્નલો એકબીજામાં મિક્સ થઈ જાય છે, ભળી જાય છે, એટલે રિસીવર સુધી એ પહોંચી શકતા નથી. એટલા માટે દરેક સિગ્નલને દરેક ટ્રાન્સમીટરમાંથી ટ્રાન્સમિટ થતા સિગ્નલને જો આપણે મોડ્યુલેશન કરવામાં આવે તો એ મિક્સ થયા વગર સીધા જ ડાયરેક્ટલી એ રિસીવર સુધી પહોંચી શકતા હોય છે. તો આ બધી પરિસ્થિતિઓને ટાળવા, આ બધી પરિસ્થિતિઓને એકદમ ખારીજ કરવા માટે એક જ ઉપાય છે, સિગ્નલનું મોડ્યુલેશન. તો મને લાગે છે ત્યાં સુધી તમને વિદ્યાર્થી મિત્રો મોડ્યુલેશનનો ખ્યાલ આવી ગયો કે સિગ્નલનું ફરજિયાત મોડ્યુલેશન કરવું જરૂરી છે. હવે મોડ્યુલેશન કરવા માટે બેટા, મોડ્યુલેશન બે પ્રકારે થાય, એનેલોગને આધારે થાય અને ડિજિટલને આધારે થાય. એનેલોગને આધારે મોડ્યુલેશનના પ્રકારો આવશે, એની ચર્ચા કરશું. આ મોડ્યુલેશન ઉપરથી મોડ્યુલેશન અંકની ચર્ચા કરશું. તો હવે થોડાક મેથેમેટિકલી ટોપિક પણ આમાં એડ થશે, પણ અહીંયા આપણે બધા આ ટોપિકને વિગતવાર કરશું નહીં, કારણ કે આપણે પોઈન્ટ ઉપર જવાનું છે, કારણ કે આ જે પોઈન્ટ છે એ JEE NEETની અંદર એમસીક્યુ આવે તો એને હાઇલાઇટ્સ માટે છે. રેડી? એટલે આપણે પોઈન્ટ ઉપર જ જશું. ચાલો આગળ નેક્સ્ટ, એનેલોગ મોડ્યુલેશનના પ્રકારો. જ્યારે તમે એનેલોગ કોમ્યુનિકેશન થતું હોય ત્યારે પેલી બાબત તો હું તમને આ મોડ્યુલેશન જે સમીકરણ આવે, કારણ કે મોડ્યુલેશનની અંદર બે સિગ્નલ હોય. પહેલા હું તમને એ સમજાવી દઉં મિત્રો. આપણે પહેલા જોઈએ મોડ્યુલેશન. મોડ્યુલેશનની અંદર શું હોય છે? બે તરંગો હોય, બંને આમાં મિક્સ થઈ જશે. એક છે મોડ્યુલેટિંગ તરંગ, એટલે કે માહિતીનું મૂળ સિગ્નલ. રેડી ને? માહિતીનું મૂળ સિગ્નલ અને બીજું આવે છે વિદ્યાર્થી મિત્રો કેરિયર તરંગ. It's okay. ચાલો, કેરિયર તરંગ એ સાઇન આકારનું હોય છે, એટલે એનું ઇક્વેશન છે, મેથેમેટિકલી ઇક્વેશન અહીં હું શોર્ટ લખું છું કે EC બરાબર EC sine omega CT plus phi. તમે ઇલેવન્થમાં જોયું હશે, ઇલેવન્થની અંદર આપણું ચેપ્ટર આવે છે દોલન. એની અંદર જે આ બધા વિદ્યુત ચુંબકીય તરંગો છે એ સાઇન કે કોસાઇન હોય છે, જેના સ્થાનાંતરનું ઇક્વેશન આ પ્રમાણે હોય છે. યાદ છે તમને, દોલનની અંદર આવતું હતું કે x is equal to A sine omega t plus phi, oblique x અક્ષ ઉપર જો એની દોલન થતા હોય તો x is equal to A cos omega t plus phi, અને વાય અક્ષ ઉપર જો સરળ આવર્ત ગતિ થતી હોય તો A sine omega t plus phi. ટૂંકમાં એક્સ અક્ષ અને વાય અક્ષ ઉપર જ્યારે સરળ આવર્ત ગતિ તરંગ કરતું હોય ત્યારે એનું સ્થાનાંતર સ્થાન દર્શાવતું સમીકરણ આ પ્રમાણે આપણે ઇલેવન્થમાં જોયું હતું. તો એ જ વસ્તુ સેમ છે કેરિયર તરંગ માટે છે. સેમ મોડ્યુલેટિંગ તરંગ માટે લખવું હોય તો તમે લખી શકશો E M is equal to E M sine omega m t plus phi. Ready? આ કેરિયર તરંગ છે. કેરિયર એટલે ઉચ્ચ આવૃત્તિવાળું તરંગ જે સાઇન પ્રકારનું હોય છે, અને આ જ કેરિયર તરંગ એ માહિતીના તરંગને આગળ વધારે છે, કેરી ફોરવર્ડ કરે છે, એટલે એને કેરિયર તરંગ તરીકે ઓળખવામાં આવે છે. અને આ કેરિયર તરંગનું વિદ્યાર્થી મિત્રો ઇક્વેશન છે. આ ઇક્વેશનની અંદર ત્રણ વર્ડ છે. એક છે ઈસી. ઈસી એટલે કેરિયર તરંગનું મહત્તમ મૂલ્ય. ભાઈ, કેરિયર તરંગનું મહત્તમ મૂલ્ય એટલે વન ટાઈપ ઓફ એમ્પ્લિટ્યુડ, કંપ વિસ્તાર. It's okay, amplitude કહેવાય એને. રેડી? ઓમેગા સી કોણીય આવૃત્તિ સિગ્નલની, અને ફાઈ એની કળા છે, પ્રારંભિક કળા અથવા કળા. ઓકે, તો આ ત્રણ અચળાંકો છે. જ્યારે આપણે સિગ્નલને એન્ટેનામાંથી જ્યારે ટ્રાન્સમિટ કરવામાં આવે છે ત્યારે બેને કોમન કરી કોઈ એકને ધ્યાનમાં લઈને, બરાબર છે, ટ્રાન્સમિટ કરવામાં આવે છે. બેને ગ્રાઉન્ડ કરી દેવામાં આવે છે અને એકને ધ્યાનમાં લઈને તમે એને ટ્રાન્સમિટ કરો છો. બે કોઈ બી બે અચળાંકોને અહીંયા તમારે ગ્રાઉન્ડ કરવાના છે અને ત્રીજા અચળાંકના સંદર્ભમાં એને ટ્રાન્સમિટ કરવાના. તમે જ્યારે આ બેને ગ્રાઉન્ડ કરો, ત્યારે કંપ વિસ્તારના સંદર્ભમાં ટ્રાન્સમિટ કરવામાં આવે, એટલે મોડ્યુલેશનનો એક પ્રકાર આવે, તમારી નજર સામે છે. કંપ વિસ્તારના સંદર્ભમાં જ્યારે મોડ્યુલેશન થાય ત્યારે એએમ આવે, એમ્પ્લિટ્યુડ મોડ્યુલેશન. એમ્પ્લિટ્યુડ એટલે કંપ વિસ્તારનું મોડ્યુલેશન. આનું મોડ્યુલેશન થાય છે ત્યારે આ બંને ગ્રાઉન્ડ હોય છે. જો તમારી સામે છે એમ્પ્લિટ્યુડ મોડ્યુલેશન. જ્યારે તમે આવૃત્તિનો આ ફ્લેશ સંદર્ભમાં ટ્રાન્સમિટ કરો છો ત્યારે કંપ વિસ્તાર અને કળા એ બંને ગ્રાઉન્ડ થઈ જાય છે. એટલે આવૃત્તિના સંદર્ભમાં જ્યારે તમે ટ્રાન્સમિટ કરો છો ત્યારે મોડ્યુલેશનનો બીજો પ્રકાર ફલિત થાય છે, એફએમ, ફ્રીક્વન્સી મોડ્યુલેશન છે. રેડી? ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, તમે કળાના સંદર્ભમાં મોડ્યુલેશન કરવા માંગતા હો ત્યારે આ બંને ગ્રાઉન્ડ થઈ જશે. રેડી? કળા એટલે ફેઝ, ફેઝ એટલે કળા, એટલે પીએમ તમારી સામે છે, જોઈ લો, ફેઝ મોડ્યુલેશન. તો એનેલોગને આધારે મોડ્યુલેશનના ત્રણ પ્રકાર: કંપ વિસ્તારના આધારે મોડ્યુલેશન, આવૃત્તિના આધારે મોડ્યુલેશન અને કળાને આધારે. એટલે એમ્પ્લિટ્યુડ મોડ્યુલેશન, ફ્રીક્વન્સી મોડ્યુલેશન અને ફેઝ મોડ્યુલેશન. હાલમાં બંને ચાલે જ છે. તમે જોઈ લો, રેડિયોની અંદર એફએમ આવે જ છે. રેડી? અલગ અલગ આવૃત્તિ 88 મેગાહર્ટ્ઝથી લઈને 108 મેગાહર્ટ્ઝની વચ્ચે ઘણા બધા અલગ અલગ સ્ટેશનો, આવૃત્તિ ધરાવતા સ્ટેશનો તમે સાંભળી જ રહ્યા છો હાલમાં પણ એફએમ રેડિયોની અંદર, રાઈટ? એવી રીતના એમ્પ્લિટ્યુડ મોડ્યુલેશન આવે, કંપ વિસ્તારનું મોડ્યુલેશન. એટલે વ્યવહારની અંદર આ બંને અત્યારે ચાલી જ રહ્યા છે અને એને આધારે તમે જો ફ્રીક્વન્સી બદલાય એટલે ચેનલ બદલાઈ જાય, હે ને? 98 પોઈન્ટ ઉપર એક સ્ટેશન આવતું હોય તો 108 ઉપર બીજું સ્ટેશન આવતું હોય, રેડી? 94.3ની અંદર ત્રીજું સ્ટેશન આવતું હોય, તો બધાની ફ્રીક્વન્સી બદલે છે એટલે એકબીજાના સિગ્નલો એકબીજામાં ભળતા નથી, રાઈટ? એટલે આ બધા જ મોડ્યુલેશનના, એનેલોગ મોડ્યુલેશનના પ્રકારો છે, એએમ, એફએમ અને પીએમ. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? સેમ આ મોડ્યુલ માહિતીનું મૂળ સિગ્નલ છે, એનો આ કંપ વિસ્તાર છે, એની કોણીય આવૃત્તિ છે અને આ પ્રારંભિક કળા. પછી આપણે બંનેને એડ કરવાનું છે, આ બંને સિગ્નલને મિક્સ કરવાનું છે. તો આ એનેલોગને આધારે મોડ્યુલેશન. સેમ વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ ડિજિટલને આધારે. ચાલો, તો ડિજિટલને આધારે ત્રણ પ્રકારો છે. ડિજિટલની અંદર કેરિયર તરંગ, પલ્સ તરંગ ને કેરિયર તરંગ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે ડિજિટલ કોમ્યુનિકેશનમાં તો ડિજિટલ મોડ્યુલેશનની અંદર માહિતીના સિગ્નલને જે કેરી ફોરવર્ડ કરતું જે કેરિયર તરંગ છે, એ કેરિયર તરંગ તરીકે પલ્સનો ઉપયોગ કરવામાં આવે છે. અને પલ્સને ત્રણ લાક્ષણિકતા છે. પલ્સ, રેડી, સ્પંદ. એ પલ્સને ત્રણ લાક્ષણિકતા છે અને એ પલ્સની ત્રણ લાક્ષણિકતાને અનુસંધાનમાં ડિજિટલ મોડ્યુલેશનના ત્રણ પ્રકારો છે. કારણ કે પલ્સ ડિજિટલ કોમ્યુનિકેશનની અંદર વિદ્યાર્થી મિત્રો, કેરિયર તરંગ તરીકે પલ્સ તરંગનો ઉપયોગ થાય છે. કેરિયર તરંગ તરીકે કોનો ઉપયોગ થાય છે? પલ્સ તરંગનો ઉપયોગ થાય છે. અને આ જે પલ્સ તરંગ છે એને ત્રણ લાક્ષણિકતા છે. પલ્સનો કંપ વિસ્તાર મીન્સ કે એમ્પ્લિટ્યુડ, પલ્સની પહોળાઈ અને ત્રીજું છે પલ્સનું સ્થાન. આ ત્રણને આધારે આને એમ્પ્લિટ્યુડ કહેવાય, પહોળાઈ એટલે વિડ્થ કહેવાય અને સ્થાન એટલે પોઝિશન. રેડી? તો ડિજિટલ મોડ્યુલેશનની અંદર કેરિયર તરંગ તરીકે પલ્સ તરંગનો ઉપયોગ થાય અને પલ્સ તરંગને ત્રણ લાક્ષણિકતા હોય છે: કંપ વિસ્તાર, પહોળાઈ અને સ્થાન. તો કંપ વિસ્તારને આધારે તમે જે કરો તો પી, પલ્સ એટલે P, PAM, pulse amplitude modulation. એટલે જો તમારી સામે નજર હશે છે pulse amplitude modulation. Pulse amplitude એટલે કંપ વિસ્તાર, મોડ્યુલેશન એટલે સંપાત કરવું, નિમ્ન આવૃત્તિવાળા સિગ્નલ પર ઉચ્ચ આવૃત્તિવાળું બીજું આવશે પલ્સ વિડ્થ મોડ્યુલેશન, પહોળાઈ એટલે વિડ્થ, જોઈ લો છે પલ્સ વિડ્થ મોડ્યુલેશન, આ બીજો પ્રકાર છે. અને ત્રીજું છે વિદ્યાર્થી મિત્રો પીપીએમ, પલ્સ પોઝિશન મોડ્યુલેશન. એટલે તમારી સામે એ બી હશે, જોઈ લો છે પલ્સ પોઝિશન મોડ્યુલેશન પીપીએમ. તો ડિજિટલને આધારે મોડ્યુલેશનના પણ ત્રણ પ્રકાર: PAM pulse amplitude modulation, pulse width modulation અને પલ્સ પોઝિશન મોડ્યુલેશન. એનેલોગને આધારે પણ જોયા એફએમ, એએમ, એફએમ અને પીએમ. સાથે સાથે ડિજિટલ કોમ્યુનિકેશનની અંદર કેરિયર તરંગ તરીકે પલ્સ તરંગનો ઉપયોગ થાય છે અને એને આધારે પલ્સની ત્રણ લાક્ષણિકતા હોય છે અને એ લાક્ષણિકતાના આધારે ત્રણ છે, રાઈટ? આ જે ત્રણ છે એ મેં તમને આને ઉપરથી કીધું કે કોઈ બી બે અચળાંકને કોમન કરી અને એક અચળાંકને કેરિયર તરંગ તરીકે ઉપયોગ કરવામાં આવે ત્યારે એને આધારે વારાફરતી કોઈ એકને કેરિયર તરંગ તરીકે આપણે ઉપયોગ કરીએ તો એને આધારે ત્રણ પ્રકારો પડે. એટલે ડિજિટલને આધારે મોડ્યુલેશનના ત્રણ પ્રકાર, એનેલોગને આધારે ત્રણ પ્રકાર. તો તમને ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો. બસ આ મોડ્યુલેશનના પ્રકારો છે, આ વ્યવહારની અંદર અત્યારે યુઝ થઈ જ રહ્યા છે. ઇક્વેશન સાથે પણ આપણે રજૂઆત કરવી છે. આ બંનેનો તમે ભેગા કરો એટલે મૂળ સિગ્નલ બરોબર છે, મોડ્યુલેટેડ તરંગ બને, એએમ તરંગ કહેવાય જેને. તો એએમ તરંગની પણ આપણે ઇક્વેશન સાથે વાત કરીશું. તો લગભગ વિદ્યાર્થી મિત્રોને આ પ્રકારો ખ્યાલ આવી ગયો. It's okay. આ જર્ની છે, આ જર્નીમાં હું તમને ખાલી હાઇલાઇટ્સ આપું છું, આમાં બધા ટોપિકની વિસ્તૃત ચર્ચા નથી કરતા, પણ માત્ર હાઇલાઇટ્સ છે જેથી કરીને તમને ફ્લેશ થઈ જાય. Okay, ready? Gujarat બોર્ડમાં તો આ ચેપ્ટર છે જ નહીં, પણ NEETની અંદર કે એની અંદર ક્યાંક અંશે કન્સેપ્ટ આવે એટલે આપણે આને આવરી લીધું છે.
મિત્રો, આપણે આ ટોપિકને પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.